હનુમાનજી છે, એમાંય પંચમુખી હનુમાનજી. એ પંચમુખી હનુમાનજીની કૃપાથી અહીંયા રામ છે ને, એ હનુમાનજીએ જ મોકલ્યા રામ જોડે. મારા ધામમાં રામજી બિરાજમાન છે, સીતાજી બિરાજમાન છે, લક્ષ્મણજી છે, હનુમાનજી છે, અને મારા રામ ભક્તો અહીંયા આવે છે. આ રામ નામની ધજાઓ લહેરાય છે. આ ભૂમિ, આ ધામ, આ પાવન એટલે છે કે રામ રામ બોલવા વાળા મારા લાખો ભક્તો બારેજા ધામ આવે છે.
હું સુંદરકાંડમાં આવવાનો છું.
સુંદરકાંડમાં આવશો? સરસ, તો તો ખૂબ આનંદ આવશે. આવશે ને?
કે દાદા રખેવાળ છે, દાદા રક્ષક છે અને દાદા પોષક પણ છે. એ હું તમારી ને અમારી રક્ષા કરે છે. જે રામની રખેવાળી કરી શકતો હોય આપણી તો કરી શકે ને, કરી શકે ને? કે લંકાની અંદર ભયંકર યુદ્ધ હાલતું હતું અને રાવણની સેના ધીરે ધીરે કરીને પરાજિત થવા માંડી. પછી રાવણ એવો વ્યક્તિ હતો કે જેની પાસે છળ, કપટ, બુદ્ધિ, જ્ઞાન, વિજ્ઞાન બધું હતું એની પાસે. અને રાક્ષસો હોય ને એ જાજા પડતા છળ કપટ જ કરે. એટલે એને પોતાના નાના ભાઈ કહી શકો એવા સમાન અહિરાવણ અને મહિરાવણને બોલાયા. એને કહ્યું કે ગમે એમ કરી રામ અને લક્ષ્મણનો નાશ થવો પડે. અને પછી અહિરાવણ અને મહિરાવણ, એમાંથી મહિરાવણ એક જ એવો હતો કે જે વિભીષણનું રૂપ ધારી શકતો હતો, બાકી કોઈ વિભીષણનું રૂપ ન ધારી શકે. એટલે સંધ્યાનો સમય થયેલો, યુદ્ધ વિરામ થઈ ગયેલું, આવો ટાઈમ થઈ ગયેલો, બધા સૂઈ ગયેલા, પ્રભુજી પણ સૂઈ ગયેલા. એવામાં હનુમાનજી મહારાજ ખુદ જે રામ ભગવાનની જે કુટીર છે, ઝૂંપડી છે, એની રક્ષા કરવા ફેરો લગાવતા હતા. આપણે કહીએ ને રક્ષા કરે છે, એવી રીતે એ રક્ષા કરતા હતા. એવામાં મહિરાવણે વિભીષણનું રૂપ ધારણ કરી અને આવ્યો. અને હનુમાનજીને ખબર પડી કે વિભીષણજી છે, એટલે વિભીષણજી એટલે લંકાનું યુદ્ધ જીતાવવામાં રામ ભગવાનને બે જ સહાય મળી, એક હનુમાનજીને એક વિભીષણ. એ બેના કારણે જ રામ ભગવાન છે ને એ લંકાનું યુદ્ધ જીતી શક્યા. એટલે વિભીષણ જાય એટલે હનુમાનજીને એમ થયું કે પ્રભુનું કંઈક એમને અર્જન્ટ કામ હોય તો એમને કંઈક મળવાનું હશે કે કંઈ અગત્યના સમાચાર દેવાના હશે પ્રભુને, એટલે એ જાતા હશે. એટલે એમણે રસ્તો કરી દીધો, જગ્યા કરી દીધી. ચોકી ફેરો કરતા હતા એટલે જગ્યા કરી. એટલે પછી ઠાકોરજી પાછા વહેલા જાગે, રામ ભગવાન સવારમાં વહેલા જાગે અને વાનર સેના તો પૂછવું જ નહીં, ભગવાન હેઠે હોય ને વાનર સેના ઝાડવા ઉપર, કાંઈ ચિંતા જ નહીં ભગવાનને. તમે કોઈ દી સેન જોયું? તમે કઈ સેન લઈ જવું હોય તો એની છાવણી કરવી પડે, એના ઉતારા કરવા પડે, એને ખાવાની વ્યવસ્થા, એને પીવાની વ્યવસ્થા. ભગવાનને કઈ ચિંતા જ નહીં. સેન ઝાડવા ઉપર એ એની રીતે કરી લે, ભગવાન પોતાની રીતે પોતાનું કામ. એટલે રામ ભગવાનને સારું હાલી ગયું. એટલે થયું એવું કે ઠાકોરજી કુટીરની બહાર ન આવ્યા એટલે બધાને ચિંતા થઈ, મુખ્ય રૂપથી હનુમાનજીને. તે હનુમાનજી અંદર જાવા જાય એમાં મહિરાવણ પાસે એવી શક્તિ હતી ને એવી કળા હતી કે એક જ સેકન્ડમાં રામ અને લક્ષ્મણ સીધા પાતાળમાં લઈ ગયા એમને. એટલે હનુમાનજી અંદર જઈને જોયું તો કોઈ નહીં અંદર. એટલે આખી છાવણીમાં ખબર પડી ગઈ પ્રભુ નથી, પ્રભુ નથી, પ્રભુ નથી.
આવી ખબર પડી એટલે આખો વાનર સેના બધી દોડધામ કરવા માંડી. એટલે વિભીષણજી આયા, જામવંતજી આયા, મેન મેન જેટલા વાનરો હતા એ બધા આયા. અને પછી વિભીષણે કીધું કે મહાવીર હનુમાનજી, આજે તો તમે ચોકી પહેરો કરતા હતા કે કોઈ આવ્યું હતું? હનુમાનજી કે કોઈ નતું આવ્યું. તો કે સાચું વિચારીને કયો, આમ હરખું વિચારીને. એને કીધું, એટલે હનુમાનજીને કીધું કે વિભીષણજી, હા તમે આયા હતા અડધી રાતે, પછી પાછા બહાર નતા નીકળ્યા. એટલે કીધું હું તો આવ્યો હતો. તો કે પાક્કું યાદ કરો. તો કે હનુમાનજી મહારાજ કે તમે જ આવ્યા હતા. એટલે વિભીષણે તરત માઇન્ડ દોડાયું અને ખબર પડી ગઈ કે મારું રૂપ તો માત્ર અહિરાવણ અને મહિરાવણ જ ધરી શકે છે. એટલે હનુમાનજીને કહ્યું કે જાઓ હનુમાનજી મહારાજ, તમે જાઓ, પ્રભુને બચાવો. એક અહિરાવણ અને મહિરાવણ મારું રૂપ ધારી શકે છે અને એ પ્રભુને ચોક્કસ પાતાળમાં લઈ ગયા હશે. એટલે હનુમાનજી તરત ગયા પાતાળમાં, કારણ કે ખબર પડી ગઈ કે એની રાજધાની ન્યા છે. એટલે હનુમાનજી મહારાજ ગયા. એવામાં એના જેવો એક બીજો વાંદરો સામે મળ્યો. એને કીધું તારું નામ શું? તો કે મારું નામ મકરધ્વજ. તાર બાપનું નામ? તો કે મહાવીર હનુમાન. હનુમાનજી મહારાજ ચિંતામાં પડ્યા. એટલે એક તો અહીંયા બ્રહ્મચારિણી વાળા પત્નીને એના દીકરો ક્યાંથી સામો મળ્યો? અને આ અત્યારે છે ને આ જગતની અંદર સૌથી મોટી ખાણ ઓળખાણની જ છે. હનુમાનજીને એમ છું કે ઓલાને પૂછ્યું કે આ દુનિયામાં તું કયા હનુમાનજીની વાત કરે છે? તો કે આ દુનિયામાં એક જ હનુમાનજી છે. તો હનુમાનજી કે કયા? તો કે રામ ભક્ત હનુમાન, અંજની સુત હનુમાન. એને કીધું કે તાર બાપાએ તે કોઈ દી તાર બાપાને જોયા? તો કે ના ના, પણ મારા મમ્મીએ જોયા છે. એટલે એને કીધું કે આયમ પોતે હનુમાનજી. હનુમાનજી એમ કીધું કે આયમ પોતે. એટલે મકરધ્વજ કે જો હું જાણતો નથી. તો હનુમાનજી એમ કે જા તાર મમ્મીને બોલાવી લે. ઓલો ગયો દોડતો દોડતો મકરી પાસે ગયો. મકરી આવી અને એનો જન્મ એવી રીતે થયો હતો કે હનુમાનજી મહારાજ લંકા સળગાવીને આવતા હતા, એમાં પરસેવાનું ટીપું પડ્યું, એ ગ્રહણ કર્યું મકરીએ અને એમાંથી જન્મ થયો, એટલે એ મકરધ્વજ કહેવાનો. અને પછી થયું એવું કે હવે તો એ પુત્ર જ ગણાય એક પ્રકારે, કારણ કે શરીરના અંગનો એક ભાગ કહેવાય ને. એટલે મકરી આવી એને કીધું કે કેટલા વર્ષે તમને જોયા, તમારા દર્શન થયા, હું તમારા દર્શનથી ધન્ય થઈ ગઈ. ઓલા મકરધ્વજને કીધું પગે લાગ, પગે લાગ, તારા બાપા છે. પછી મકરધ્વજને કીધું કે મકરધ્વજે કીધું કે પ્રભુ તમે અહીંયા કેમ? તો કે અહીંયા અહિરાવણ અને મહિરાવણ મારા ઈષ્ટ રામ અને લક્ષ્મણને લઈને બંધન કરીને લાયા છે. એને કીધું હા પ્રભુ લાયા છે. એટલે હનુમાનજીએ કીધું કે તું મારો દીકરો છો, તું મને રામ કાર્યમાં મદદ કર. એટલે મકરધ્વજે કીધું કે શું? કે હું પણ એક વફાદાર સેવક છું, જેમ તમે રામની ડેલીએ ઉભા રહ્યો છો ને એમ હું અહિરાવણ અને મહિરાવણની ડેલીએ ઉભો રહ્યો છું. હું મારા બાપનું ક્યારેય નામ ન લજાવું. જો તમારે જવું હોય ને તો યુદ્ધ કરીને જ જવું પડશે ને મને જીતીને જ જવું પડશે.
પછી હનુમાનજી અને મકરધ્વજનું ભયંકર યુદ્ધ થયું, એમાં મકરધ્વજ હાર્યો. પછી મકરીએ માર્ગ પ્રશસ્ત કરીને કીધું કે તમારે જો અહિરાવણ અને મહિરાવણના મૃત્યુના સમાચાર જો જાણવા હોય ને તો એની પત્ની ચંદ્રલેખા છે ને એને ખબર છે. એટલે હનુમાનજી મહારાજ ગયા, કીધું કે આ તો જો હું તને પૂછું છું, આમ તો પૂછાય નહીં કારણ કે તારા મંગળસૂત્રનો સવાલ છે, આનું મોત કેમ થાય એ મને કે. અને ઓલી હોતને એવી કંટાળી ગયેલી, રોજ માનતા કરતી ત્યાં ગુજરી જાય તો સારું. એટલે પછી ચંદ્રલેખાએ પછી એક શરત કરી કે જો હા હું તમને કહી તો દઉં, પણ રામ છે ને એને મેં જોયા છે, એની હારે મારા લગ્ન કરાવી દો ને તો હું તમારી વાત માનું. હવે હનુમાનજી મૂંઝવાના એ આ તો એક પત્ની વ્રતવાળા છે, હવે આ બીજા લગ્ન ક્યાંથી કરાવવા? એટલે પછી હનુમાનજી મહારાજે કીધું કે હું તારી શરત મંજૂર કરું, પણ તારે હું રામ ભગવાનને છોડાવીને આવું એટલે પછી હું તારા આ હાથી દાંતના પલંગ ઉપર ભગવાનને જો બેહાડું ને કોઈ વિઘ્ન ન આવે તો તારી શરત મંજૂર. એટલે હનુમાનજી મહારાજને આવી શરતો કરીને હનુમાનજી મહારાજ ગયા અને પછી અહિરાવણ અને મહિરાવણને રાવણના જે કુળદેવી છે વિંધ્યવાસીની, એમની મૂર્તિમાં હનુમાનજી મહારાજ સમાઈ ગયા. અને પછી મૂર્તિમાં સમાઈ ગયા એટલે પાછા આવીને એમનામ નહીં, રામ ભગવાનને નાગપાશ અને બેડીઓથી બાંધી દીધેલા એટલે છૂટે તો નહીં. અને પછી હનુમાનજી મહારાજ આવી ગયા એટલે એના જે ભૂદેવ હશે મંત્ર બોલવાવાળા, એને અહિરાવણ અને મહિરાવણને કીધું કે હવે માતાજીને ભોગ ધરાવો. અને જેટલા ટોપલા ને ટોપલા નાખે ને આમ નાખે ને હનુમાનજી મહારાજ આમ ખાઈ જાય, જેટલા નાખે ને ખાઈ જાય. પછી તો દાદાને એમ થયું કે હમણે મહેનત કરવાની, થોડુંક ખાઈ લઈએ તો સારું જ કહેવાય. એટલે પછી જેટલો ભોગ ધરાવે એટલો હનુમાનજી મહારાજ જમી જાય. અને પછી છેલ્લે ભૂદેવે કીધું કે હાથમાં ખડક લીધા અહિરાવણ અને મહિરાવણે, અને રામ અને લક્ષ્મણને કીધું કે તમારા ઈષ્ટ અને તમારા જે રક્ષક હોય એને યાદ કરી લેજો. એટલે લક્ષ્મણે ભગવાનના કાનમાં કીધું રામ ભગવાને કે હવે તો કોઈ આરો દેખાતો નથી. પછી રામ ભગવાને શું કીધું કહું કે ચિંતા ન કરતો, અંજનીના દીકરા સિવાય કોને યાદ કરવાના હોય. આ નાની વાત નથી હો. જો પરમ પરમેશ્વરને જો હનુમાનની જરૂર પડતી હોય તો આપણે માણા છીએ. કે ભક્તા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પર દુઃખ ભંજે દેવરા એસો અંજની જાયો એક. અને પછી રામ ભગવાને શું કીધું કહું, ચિંતા ન કરતો, એ આવી ગયો છે, આ બા નથી આ બાપો છે. એટલે લક્ષ્મણજી આ મૂર્તિને સામું જોયું ને તો હનુમાનજી મહારાજે આમ આંખ આંખ કરી એટલે ખબર પડી ગઈ કે હવે વાંધો નહીં. અને જેવા ઓલા ખડક લઈ અને મારવા જાય તો આ મૂર્તિ ફાટી અને અંદરથી હનુમાનજી મહારાજ, ઓલા બધા તો જોતા રહી ગયા કે હા હું.
ત્યાં તો હનુમાનજી મહારાજે એક લાત મારી અને અહિરાવણ અને મહિરાવણના હાથમાંથી શસ્ત્ર છોડાવી અને પ્રભુને નાગપાશના બંધનમાંથી મુક્ત કર્યા. અને પછી ભગવાને ધનુષ બાણ લઈ અને અહિરાવણ અને મહિરાવણને મારવાનું, માથા કાપવાનું શરૂ કર્યું. પણ જેવું માથું કપાય એવું ફરીવાર આવી જાય. અને જેટલા પણ રાક્ષસો હતો ને અહિરાવણ અને મહિરાવણ જેટલા આવે ને, જેમ કોઈ કુશળ બેટ્સમેન દડા અને છોક્કાને બાઉન્ડ્રીની બહાર નાખી દે, એમ હનુમાનજી મહારાજ જે રાક્ષસ આમ કરે ને સીધું બાઉન્ડ્રીની બહાર. જેમ બારેજા વાળા મેલડીમાંની કૃપા ગુજરાતની બારે વહી જાય એમ કરતા હતા હનુમાનજી. એટલે પછી હનુમાનજીએ પ્રભુને શું કીધું કહું કે જુઓ, આનું મોત છે ને એ તમે આવી રીતે કરશો ને તો અસંભવ છે. તમે જો ઓલી મધમાખી જે અમૃત લાવીને મૂકે છે ને એની રાણી મહિરાવણના કેદમાં છે, એને મુક્ત કરાવો. પછી હનુમાનજી મહારાજે મધમાખીની રાણીને મુક્ત કરી અને પછી હનુમાનજી મહારાજે મધમાખીની રાણી શું કીધું કે મેં તમારી મુક્તિ કરી છે, તમે મારું એક કામ કરો. તો કે શું? કે ઓલી ચંદ્રલેખા રહી એના હાથી દાંતનો પાયો રહ્યો ને એ એક પોલો કરી લો. વિદ્યાવાન ગુણી હતી, ચાતુર. પછી આકાશમાં અહિરાવણ અને મહિરાવણે 5 જ્યોત જગાવેલી અને બ્રહ્માજીએ એવું વરદાન આપેલું કે કોઈ એક જ વ્યક્તિ એક જ સાથે એક ફૂંક મારીને આ પાંચે પાંચ જ્યોતને ઓલવે તો તમારું મોત સંભવ થાય, બાકી દુનિયામાં તમને કોઈ મારી ના શકે. એટલે હનુમાનજીએ પ્રભુને કીધું કે પ્રભુ, આ અહિરાવણ અને મહિરાવણને આવું વરદાન આપેલું છે, હવે હું પંચમુખી ધારણ કરું છું અને જેવું હું ફૂંક મારું એટલે તમારે ધનુષમાંથી બાણ છોડવાના અને માથા કાપવાના, બાકી આ મરશે નહીં એમના. અને પછી હનુમાનજી મહારાજે પંચમુખી રૂપ ધારણ કર્યું. એક બાજુ વાનરમુખ, બીજી બાજુ ઉર્ધ્વની અંદર શિવ ભગવાનનો અવતાર છે હયગ્રીવ રૂપ ઈ, અને એક બાજુ ગરુડ, એક બાજુ વરાહ અને એક બાજુ નરસિંહ મુખ ભગવાને ધારણ કર્યું. અને એ તો પવન પુત્ર છે વાલા, એની ફૂંક કેવી હોય. અને એ કરે જ્યાં હનુમાનજી મહારાજે ફૂંક મારી અને ધનુષમાંથી બાણ છૂટા અને અહિરાવણ અને મહિરાવણનો વધ થયો. બોલે પંચમુખી હનુમાનજી મહારાજ કી. અને પછી હનુમાનજીના પુત્ર મકરધ્વજને પાતાળનું શાસન આપ્યું. અને જેવા રામ ભગવાન ઓલી ચંદ્રલેખાના ઓલા પણ હાથી દાંતના પલંગ ઉપર બેઠા ને પલંગ તૂટી ગયો. કારણ કે હનુમાનજી મહારાજે શું કીધું હતું કે પાયો પોળો કરી નાખજો, એટલે જેવા બે એવો તૂટી નાખે. આ રાજકારણ ઘોડે છે ને હનુમાનજીના કાર્યક્રમ પણ ફિક્સ જ હોય છે. બોલો રામ રામચંદ્ર ભગવાન કી.